આ સાથે હવે સીધું ને સટમાં આગળ વાત કરવી છે રાજકોટના રાજકારણની, જેમાં ગરમાવો આવી ગયો છે. જિગીશા પટેલ અને બન્ની ગજેરાની ઓડિયો ક્લિપ વાયરલ થતા એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, જેમાં જિગીશા પટેલ અને બન્ની ગજેરા સંવાદ કરી રહ્યા હોય અને આ વાયરલ ઓડિયોમાં બંને કોઈક ષડયંત્ર રચતા હોય તેવી ચર્ચા છે. બંનેના સંવાદમાં નરેશ પટેલના નામનો ઉલ્લેખ આવે છે. જો કે Gujarat First વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ આ વાયરલ વિડીયોને લઈને રાજકોટના સોશિયલ મીડિયાના રાજકારણમાં ચોક્કસપણે ગરમાવો ચોક્કસ આવી ગયો છે. સવાલ એ છે કે શું બંને પાટીદાર આગેવાન નરેશ પટેલને ફસાવવાનો પ્લાન ઘડી રહ્યા હતા કે બંનેના સંવાદમાં શેની ગોઠવણ થઈ રહી હતી? કોને ફસાવવાનો આ પ્લાન રચવામાં આવી રહ્યો છે અને આખરે આ ઓડિયો ક્લિપ વાયરલ કરવાનો ઉદ્દેશ્ય શું છે તે સવાલ ઉઠી રહ્યો છે. ઓડિયો ક્લિપમાં કોને ઉઘાડા પાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે એ પણ સવાલ છે. પહેલા આપ તમને આ ઓડિયો ક્લિપ સંભળાવીએ.
હવે છે ને હું તને કહું એ પ્રમાણે ચાલતું.
હા
તું છે ને નરેશભાઈની ઓફિસે એક ખાલી સીડી મોકલ,
હા. હમ હમ હમ.
બરાબર? એની અંદર એક ચિઠ્ઠી રાખી દે, ટાઈપ કરેલી, ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. બરોબર. હા, ટાઈપ કરેલી જે પછી પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી, કે આ વખતે કોરી છે,
હા હા હા. હા હા.
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હા હા હા, એમ નહીં પણ આમ એ ખબર તો પડી જાય ને કે આપડે મોકલી છે એમ.
કોને હું કામ ખબર પડે? કોને કોને કોણે નામ દીધું તારું કે તારી પાસે પડ્યું?
કુરિયર તો આપડે કુરિયર આપડે બધું કરીએ એટલે ડિટેલ.
એ આપણો છોકરો આપી આવે ઓફિસે, કહી દે એની કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દેતા,
હા હા હા, બરોબર, એ રીતનું સેટિંગ કરીને.
બરાબર?
હમ હમ હમ. કઈ વાંધો નહીં, ગોઠવીએ એ રીતના.
અને એ છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય.
હમ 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 હમ, બરોબર બરોબર.
નહીં તારે દેવાનું નહીં, તારે કોઈ બીજા પાસે દેવડાવવાનું, એવું કરવાનું.
હા
તને કોઈ ઓળખતું જ ન હોય ને એવા માણસ પાસે દેવડાવવાનું,
હા હા હા. હમ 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 હમ, હા બરોબર, હા એ રીતનું કરીએ તો થાય, હા.
બરાબર?
હમ.
અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને, એક ફોટો મૂકી દે.
હા બરોબર, એ ખાલી સેમ્પલ મૂકી દેવાનું.
હા, એ સેમ્પલ મૂકી દે. છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કરી નાખજે, એટલે એને એક્ઝેક્ટ આઈડિયા ન આવે કોણ છોકરી છે, નકરી છોકરીને પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં કરીને.
હા હા હા, બરોબર. અને બીજું શું કવ, આ શું કેવાય, આની વાટ ન જોઉં ને તો.
એ વઘાસિયાની વાટ જો માં તું અત્યારે કર આ બધું, કારણ કે અત્યારે છે ને માહોલ એકદમ ગરમ છે.
એટલે ઓડિયો ક્લિપ વાયરલ થતા અત્યારે સવાલ ઉઠી રહ્યા છે અને જિગીશા પટેલ અને બન્ની ગજેરાની ઓડિયો ક્લિપનો મામલો રાજકોટમાં ઓડિયો ક્લિપ મામલે સોશિયલ મીડિયામાં ગરમાવો આવી ગયો છે અને સોશિયલ મીડિયામાં હાલ અનેક પોસ્ટ વાયરલ થઈ રહી છે. ગોંડલ ગોંડલ કરનારા ખુલ્લા પડી ગયા તેવી પોસ્ટ એક વાયરલ થઈ. બીજી પોસ્ટ એ વાયરલ થઈ છે કે કોરી સાડી બેંકમાં નોકરી એ શું છે?
અને આ વાત પણ સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થઈ રહી છે. એટલે સવાલ એ ઉઠે છે કે કોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે કે પછી બિહાઇન્ડ the scene કોનો હાથ છે? આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે રાજકોટમાં હાલ આ ઓડિયો ક્લિપ વાયરલ કરવા પાછળ. સવાલ એ પણ છે, જિગીશા પટેલ અને બન્ની ગજેરાની જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે તેમાં સમગ્ર મુદ્દે પાટીદાર અગ્રણી પરસોત્તમ પીપળિયાએ નિવેદન આપ્યું છે. કહ્યું છે કે બદનામ કરવાનું આ એક ષડયંત્ર છે અને નરેશ પટેલના ચારિત્ર વિશે કોઈ બોલી જ ન શકે. સમાજની એકતાને વેરવિખેર કરવાનો પ્રયાસ છે, નરેશ પટેલને બ્લેકમેલ કરવાનું આ ષડયંત્ર, તેવું નિવેદન પરસોત્તમ પીપળિયાએ આપ્યું.
હકીકતમાં આ આખું પ્રકરણ છે એ રાજકીય હસ્તીઓએ તેમના તાબાના જે કાર્યકરો છે તેમને હાથો બનાવીને નરેશભાઈનું, ખોડલધામને અને પટેલ સમાજને નુકસાન થાય તે રીતે આ આખો પ્રકરણ ઊભું કરવામાં આવેલું છે.
એટલે હાલ આ બાબતે સવાલો અનેક ઉઠી રહ્યા છે. મારી સાથે રાજકોટથી સંવાદદાતા ગૌતમ ભેડા લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, રાજકોટના રાજકારણમાં ગરમાવો આવ્યો છે ઓડિયો ક્લિપ વાયરલ થતા. શું નરેશ પટેલને ટાર્ગેટ કરવાનું હતું કે પછી કંઈક બીજો જ પ્લાન હતો?
જી ચોક્કસ, ગોંડલનું રાજકારણ જે જ્યારથી ગરમ થયું છે ત્યારથી જ એક બાદ એક અનેક સવાલો છે તે ઊભા થાય એ પ્રકારની ઘટનાક્રમ છે તે સામે આવી રહ્યો છે ને ફરી એક વખત આવું જ કંઈક થયું છે, કેમ કે હવે જે એક કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે ને એવું કહેવામાં આવી રહ્યું છે કે જેમાં જે જિગીશા પટેલ અને બન્ની ગજેરાનો અવાજ છે તે જોવા મળી રહ્યો છે. આ ઓડિયો ક્લિપની અંદર એવું કહેવામાં આવી રહ્યું છે કે જે પાટીદાર અગ્રણી છે નરેશ પટેલ, તેમના એક સીડી બાબતની ચર્ચા થઈ રહી છે, પરંતુ સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે અહીંયા કે શું બન્ની ગજેરા અને જિગીશા પટેલ, કેમ કે તેઓ અગાઉ ગોંડલ મામલે પણ નિવેદનબાજી કરી ચૂક્યા છે, અનેક વખત આક્ષેપો કરી ચૂક્યા છે, તો શું ત્યાં પણ તેમનો કોઈ આર્થિક સ્વાર્થ છુપાયેલો હતો તે સૌથી મોટો સવાલ છે. કેમ કે જે ઓડિયો ક્લિપ છે તેમાં સ્પષ્ટપણે નોકરીની જે વાત કરવામાં આવી રહી છે, બેંકની અંદર નોકરીની વાત કરવામાં આવી રહી છે, આર્થિક વ્યવહારની વાત કરવામાં આવી છે કે મને 2 લાખની વાત કરી હતી, 2 લાખમાં મારું શું થાય, તો શું કોઈ આર્થિક અપેક્ષા સાથે અથવા તો કોઈના બેકઅપ સાથે કોઈ રાજકીય જે નેજા હેઠળ આખે આખું ષડયંત્ર કરવામાં આવ્યું હતું તે સૌથી મોટો સવાલ છે. કારણ કે જે રીતના જિગીશા પટેલ અને બન્ની ગજેરા છે તેમના દ્વારા ગોંડલની અંદર ખાસ કરીને જયરાજસિંહ પરિવાર છે તેમની વિરુદ્ધ જે આક્ષેપો કરવામાં આવ્યા હતા, જે જિગીશા પટેલ છે તે પોતે ગોંડલ પહોંચી અને જે રીતના નિવેદનબાજી કરવામાં આવી હતી, પરંતુ આ ઓડિયો ક્લિપ છે તે હવે અનેક સનસનીખેજ ખુલાસાઓ કરી રહી છે.
જી ગૌતમ, બિલકુલ આભાર આપનો. એટલે ઓડિયો ક્લિપને લઈને સવાલ પણ અનેક ઉઠી રહ્યા છે અને અનેક સનસનીખેજ ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. હવે આ ઓડિયો ક્લિપ અંગે આગળ રાજકારણ કઈ દિશામાં જાય છે તે જોવું રહ્યું. આ સાથે જ સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.